હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલની અંદર હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ બટેટા પૌવાની રેસિપી. આમ તો આ બટેટા પૌવા આપણા બધા જ ગુજરાતીઓના ઘરમાં અવારનવાર બનતા જ હોય છે. ક્યારેક પણ આપણે હલકું ફૂલકું ખાવાનું મન થાય ત્યારે આપણે અવારનવાર બનાવતા હોય છે. તો ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ પૌવા લીધા છે, જે આવી રીતે મોટા હોય એ તમારે લેવાના. બે બટેટાને બાફીને આપણે નાના કટ કરી લીધા છે. ડુંગળી છે ત્રણ, તેને આપણે એક ચોપ કરી લીધી છે. એક ટમેટોની પ્યુરી લીધી છે, ઝીણી સેવ, માંડવીના દાણા, લીમડાના થોડા પાન, ધાણા તેને કટ કરી લીધા છે અને લીલા મરચાંની કટકી છે અને લીંબુ. બધી જ વસ્તુ આપણે અહીંયા બટેટા પૌવા બનાવવા માટે તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને એક કપ પાણી લઈ અને આવી રીતે ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરી અને આવી રીતે ફેરવતા ફેરવતા તેને પલાળી લેવાના છે. આ જ પ્રોસેસ હું ત્રણ વખત કરીશ. એક આવી રીતે આપણે કપ પાણી એડ કર્યું છે, તેને આપણે એક મિનિટ સુધી રહેવા દીધા. હવે પાછી બીજી વખત હું આ પ્રોસેસ કરી રહી છું. આવી રીતે ત્રણ વખત એક એક મિનિટ બાદ આપણે તેને આ પ્રોસેસ દોહરાવીશું, જેથી કરીને જેટલું પાણી પહેલી વખત આપણે જે નાખ્યું હતું તે એબ્ઝોર્બ કરી લે, એક મિનિટ પછી પાછું એડ કરવાનું અને પાછું એ એબ્ઝોર્બ કરી લે એટલે પાછું એડ કરવાનું. આવી રીતે ત્રણ વાર કર્યા બાદ તે બરાબર તૈયાર થઈ જશે. હવે આપણે વન થર્ડ કપ એમાં અડધો કપ જેટલું તેલ એડ કરીશું અને તેને ગરમ થવા દઈએ. આવી રીતે ત્રણ વખત આપણે પાણી થોડું થોડું કરીને એડ કરીશું એટલે આપણા બટેટા પૌવા એકદમ છૂંદો પણ નહીં થઈ જાય અને એકદમ છૂટા છૂટા અને એકદમ સોફ્ટ અને નરમ બનશે. હવે આપણે માંડવીના દાણા લીધા હતા, એને આપણે તેલની અંદર એડ કરી દઈએ અને બરાબર એને તળી લેવાના છે. બરાબર એકદમ ફૂટી જાય અને એકદમ બરાબર શેકાઈ જાય એટલે તેને આપણે બહાર કાઢી લઈશું. આવી રીતે ફેરવતા ફેરવતા એને આપણે તળવાના છે.
હવે આપણા બી છે તે તળાઈ ગયા છે, તેનો કલર એકદમ ડાર્ક થઈ ગયો છે. હવે આપણે તેને કાઢી લઈએ. એક પ્લેટની અંદર આપણે કાઢીશું એને અને એને સાઈડમાં રાખી દેવાની. હવે આપણે વન ટીસ્પૂન રાઈ એમાં એડ કરીશું, વન ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન હિંગ, લીમડો એડ કરીશું અને લીલા મરચાંની કટકી. હવે બરાબર તે એકદમ ફૂટી જાય મરચાં, પછી આપણે તેમાં ડુંગળી એડ કરવાની અને બરાબર તેને હલાવી લેવાની. થોડી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે થવા દેવાની છે. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરીશું, એક ચમચી ખાંડ અને બરાબર બધી જ વસ્તુને મિક્સ કરવાની અને થોડીવાર આપણે આવી રીતે તેને થવા દેવાની. હવે આપણે તેમાં બાફેલા બટેટા એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું. હવે ટમેટો પ્યુરી, એક ટમેટાની પ્યુરી મેં કરી લીધી છે તે એડ કરીશું અને વન ટીસ્પૂન લાલ મરચું એડ કરીશું. ટમેટો પ્યુરી એડ કરવાથી આપણા બટેટા પૌવા એકદમ સ્વાદિષ્ટ બનશે અને એકદમ સોફ્ટ બનશે. એટલે તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘણા લોકો તેમાં ટમેટો પ્યુરી નથી એડ કરતા, પણ બધા લોકોની બનાવવાની ટ્રીક અલગ હોય છે.
એટલે આ રીતે તમે એક ટમેટાની પ્યુરી એક એડ કરશો એટલે તમારા બટેટા પૌવા એકદમ ખીલા ખીલા અને સોફ્ટ બનશે. તો હવે આપણે તેમાં બધા જ પૌવા થોડા થોડા કરીને એડ કરી દેવાના અને પછી બધા જ પૌવાને મિક્સ કરી લેવાના. આપણે તેને ત્રણ વખત થોડું થોડું પાણી, અઢી કપ જેટલું પાણી નાખી અને ત્રણ વખત આપણે તેને આવી રીતે મેં પહેલાં તમને બતાવ્યું એ પ્રમાણે એડ કર્યું હતું એ રીતે જ તમારે એડ કરવાનું, જેથી કરીને એકદમ છૂટા છૂટા બને. આવી રીતે ધીમે ધીમે હલાવતા જવાનું. તો એકદમ બરાબર આપણા બધા જ પૌવા મિક્સ થઈ ગયા છે. તમે તમારી ઘરે બટેટા પૌવા કેવી રીતે બનાવો છો તે તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરવાનો છે. મેં અહીંયા એકથી દોઢ જેટલું લીંબુ એડ કર્યું છે, તમે તમારી જરૂર પ્રમાણે એડ કરી શકો છો. તો તૈયાર છે આ બટેટા પૌવાની રેસીપી આપણી. આપણે થોડો હોમમેડ બે ચપટી જેટલો મસાલો એડ કરીશું, તેનો ફ્લેવર એકદમ સરસ આવશે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું. આ હોમમેડ મસાલાની રેસીપી હું તમને શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજની રેસીપી તમને સારી લાગી હોય તો એક લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો. આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. આવી જ એક અવનવી રેસીપી સાથે ના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.